પ્રશ્ન નંબર ચાર, આધુનિક આવર્ત કોષ્ટકની દ્રષ્ટિએ નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? કયું વિધાન ખોટું છે એવું કહે છે. ઓકે, તત્વોને પરમાણ્વીય ક્રમાંકના વધતા ક્રમમાં ગોઠવવામાં આવે છે. ભાઈ, આ તો વિધાન સાચું છે. તેમાં અઢાર ઊભા સ્તંભ અને જેને સમૂહ કહેવામાં આવે છે. યસ, વિધાન ડેફિનેટલી સાચું છે ભાઈ, બરાબર. સંક્રાંતિ તત્વો લાંબા આવર્તની મધ્યમાં છે. યસ, વચ્ચે છે ભાઈ, કારણ કે તમને ખબર છે પહેલા અહીંયા છે એસ, પછી આ છે ડી, આ ડી અને અહીંયા છે એફ, સોરી પી, આ ડી, આ એસ અને આ છે એફ. નિષ્ક્રિય વાયુને આડેધડ રીતે અઢારમાં સમૂહમાં મૂકવામાં, આડેધડ એટલે ભાઈ પ્રોપર હોય થોડી ના આડેધડ હોય, બરોબર છે. તો આવા પ્રશ્નો આવે કે ક્યારેક મજાક જેવા લાગે, જવાબ આવશે ક્વેશ્ચન જે છે ઈજી છે.